તો બોલિવૂડ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જ્યારે આરઆરઆર આવ્યું અને એનો જે દબદબો હતો, હવે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પહેલી વખત એ જ પ્રકારનું વર્ચસ્વ અને દબદબો લઈને આવી રહ્યું છે આ સમંદરનો સથવારો, જેમાં દિલ, દોસ્તી, દરિયો અને તેની સાથોસાથ વટ વચન વેરીની વાત છે. સુંદર મજાનું આ ભરતીનું મોજું આવી રહ્યું છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં. અને સૌથી પહેલા મેં વાત તો તમારી સ્ટારકાસ્ટ સાથે મુલાકાત કરાવી દીધી છે, પણ કહ્યું હતું કે હુકમનો એક્કો હજુ પણ આવવાનો બાકી છે અને હુકમનો એક્કો આ સ્ટુડિયોમાં આવી પણ ચૂક્યો છે કે જે છે આ ફિલ્મમાં ઉદયનું પાત્ર નિભાવનાર મયુર ચૌહાણ અકા માઇકલ. સૌથી પહેલા સમંદર શું છે તે આપણે જાણીશું પ્રોડ્યુસર આપણી સાથે યુકે એટલે કે કલ્પેશભાઈ અને ઉદયભાઈની જે જોડી છે તેની પાસેથી. કલ્પેશભાઈ, સૌથી પહેલા સવાલ આપને, સમંદર છે શું?
ફર્સ્ટ ઓફ ઓલ, Gujarat ફર્સ્ટની ટીમને મારો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના માધ્યમથી અમને આ સમંદરની ચર્ચા પ્રજા સુધી પહોંચાડવાનો મોકો મળ્યો છે. સમંદરની સ્ક્રિપ્ટ સાંભળી ત્યારે હું એટલું કહીશ કે મને સમજવામાં આવ્યું કે આ દરિયાની સાથોસાથ એક દોસ્તીની વાત પણ બહુ મોટી છે, અને જ્યારે દોસ્તીની વાત હોય ત્યારે K P and U D Motion Pictures એટલે અમે બંને બી એક મિત્રતા નિભાવીએ છીએ, પચીસ વર્ષ જૂની મિત્રતા છે. તો અમને આખી સ્ક્રિપ્ટ સાંભળ્યા પછી એવું લાગ્યું કે અમારી દોસ્તી બી આ સમંદર જેટલી ઊંડી જ છે.
હમ
તો આ દોસ્તીને શા માટે એક સ્ક્રીન પર ના લઈ જાય? દોસ્તી એક બહુ મોટું ઇમોશન છે. આ ઇમોશનથી હું માનું છું ત્યાં સુધી માણસના હરેક સારા અને ખરાબ સમયમાં દોસ્તીનું એક બહુ મોટું ભૂમિકા ભજવતી હોય છે. તો હું માનું છું કે આ દોસ્તીનો સબ્જેક્ટ લઈ અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં પહેલું આવું ફિલ્મ બની રહ્યું છે ત્યારે આ ફિલ્મ બધાને ખૂબ જ ગમશે એવું માનીને અમે બંને મિત્રોએ આ દોસ્તીનું વાણ લઈ અને સમંદર ખેડવા નીકળ્યા છીએ.
ઉદયભાઈ, તમે કઈ કહેવા માંગશો?
કલ્પેશભાઈ કીધું એમાં બધું આવી ગયું છે.
એટલે એક દોસ્ત કે એટલે સમજી લેવાનું કે બીજા દોસ્તના શબ્દો પણ એવા જ છે. પરંતુ ડિરેક્ટર સાહેબ વિશાલભાઈ, તમે શું કહેશો? કારણ કે આ એક અલગ જ પ્રકારનો કોન્સેપ્ટ છે અને સમંદરની ગહેરાઈમાં જવા માટે સમંદરને સમજવું પડે. પરંતુ દર્શક મિત્રોને સૌથી પહેલા એક વખત હું તમને કહી દઈશ કે હા, તમે જોડાયેલા રહેજો, કારણ કે આ સમંદરમાં ભરતી આવે છે, તેની સાથે મોજું જે આવવાનું છે એ મોજામાં તમે તણાવાના છો, ભીંજાવાના છો. વિશાલભાઈ, શું છે સમંદર?
એટલે સમંદર શું છે એ તો વધારે જાણવા માટે છવ્વીસ એપ્રિલ સુધી તમારે રાહ જોવી પડશે.
હા, એ તો સસ્પેન્સ તમે રાખવાના જ છો.
યસ, પણ આજે આપણે જે કામ માટે ભેગા થયા છીએ એ કામ છે કે આજે આપણે સમંદરનું પેલું મોજું છે જે લોકો સુધી આપણે લઈ જવા માંગીએ છીએ, અને એ મોજું જેનું નામ છે માર અલેશા.
હમ હમ
અને આજે આપણે ગુજરાત ફર્સ્ટની અંદર પેલી વખત આપણું પેલું સોંગ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ.
તો હવે મારા હલેસા શું છે ને, મારાથી વિશેષ તમને મારા લિરિસિસ્ટ અને મારા સંગીતકારો કહેશે, કેદારભાઈ અને ભાર્ગવભાઈ.
હમ
તો જાણીએ એમની પાસેથી કે શું છે એ મારા હલેસાને પેલું મોજું શું છે.
તો કેદાર ભાર્ગવની આ જે જોડી છે ને, આ જોડી પણ અવિસ્મરણીય છે અને આ જોડીએ ન માત્ર આ મૂવીમાં, ઘણી બધી મૂવીમાં બહુ સરસ કામ કર્યું છે. તો હવે તમારી પાસેથી જાણવા માંગીશું કે માર હલેસા ગુજરાતી મીડિયાના ઇતિહાસમાં પણ ફર્સ્ટ ટાઈમ એવું થઈ રહ્યું છે કે કોઈ મીડિયાના સ્ટુડિયોમાંથી આપણે મૂવી સોંગ રિલીઝ કરવા જતા હોઈએ છીએ.
જી, માર હલેસા એ બહુ આ આલ્બમનું બહુ સ્પેશિયલ ગીત છે.
હમ
આ આલ્બમની તમને વાત કરીએ તો આમાં કુલ મળીને લગભગ સાતેક ગીતો છે, એટલે બહુ મેસિવ આલ્બમ છે, અલગ અલગ મૂડના, અલગ અલગ પ્રકારના.
ઓકે.
એમાં માર હલેસા પહેલું ગીત આજે અમે મૂકવા જઈ રહ્યા છે.
હમ
સમંદરની વાત છે, હલેસા એટલે આપણને ખબર છે કે શું, તો હલેસા મારવાની વાત છે. પણ લિરિકલી વાત કરું તો આમાં તમને જુદી રીતે એક એનો અર્થ જડશે કે ક્યાં હલેસા અને કેવા હલેસા મારવાની વાત છે.
હમ
દોસ્તીની વાત છે. એક અત્યારનો એક શબ્દ છે નવી જનરેશનનો, સ્વેગ. તો સ્વેગ છે, આપણે અમદાવાદમાં એને ટણી કહીએ, કાઠિયાવાડમાં અમે વટ કહીએ, તો એ બધું આમાં ભરી ભરીને છે.
હમ હા,
અને એવી જ આ લોકોની દોસ્તી છે ઉદય અને સલમાનની. તમે ફિલ્મ જોશો એટલે તમને સમજાશે. તો એનો નિચોડ આમાં લિરિક્સમાં લાવવાનો પ્રયત્ન કર્યો છે. બીજી એક વાત એ કે આ ફિલ્મ જ્યારે હજી પૂરી વાર્તા સ્વરૂપે પણ નહોતી અને એક વિચાર બીજ ને કથા બીજ હતું, વિશાલભાઈ જ્યારે આની વાત કરી ત્યારે જ આ ગીતની હુક સ્ફુરી ગઈ હતી કે માર હલેસા નામનું એક ગીત હશે, આવી કંઈક ટ્યુન હશે ને આવું કંઈક મૂડ હશે.
બરાબર. હમ
ગીત પણ આખું નહોતું બન્યું.
હમ હમ
તો ઘણીવાર કેવું હોય છે કે વાર્તા પોતાનું સંગીત કહેતી હોય છે, એ જ સુજાડતી હોય છે કે આમાં આવું ગીત હશે.
હમ
અને અમારું વાત કરીએ તો અમે મોટા ભાગે બેંક બનાવીને નથી રાખતા કમ્પોઝિશનની કે ચલો ભાઈ પ્રોડ્યુસર કે ડિરેક્ટર આવ્યા તો ચાર પાંચ ગીત સંભળાવ્યા કે ઓપ્શન સંભળાવ્યા અને આમાંથી એક ગમ્યું તો ગમ્યું.
હા.
વાર્તા સાંભળીને અમને શું સૂઝે છે, વાર્તા માટે સંગીત છે, સંગીત માટે વાર્તા નથી ફિલ્મોમાં.
હમ ટ્રુ.
તો એવો પ્રયત્ન અમારો રહી છે. અને ગીત અને એની પ્રોસેસ અમારા માટે બહુ સુંદર રહી છે અને જેટલી વારે વારે સાંભળીએ છીએ અમને ખૂબ મજા આવે છે, એક્સાઇટમેન્ટ આવે છે.
હમ
અને એટલે અમે બધું એક્સાઇટેડ છે કે લોકો સુધી પહોંચશે ત્યારે લોકોનું શું રિએક્શન હશે એ જોવા માટે અમારે બહુ એક્સાઇટમેન્ટ છે.
હમ તો તમારા જોડીદારને પણ પૂછી લઈએ સેમ આ જ સવાલ કે માર હલેસામાં તમે કેટલા હલેસા માર્યા છે અને તમારા હાથ કેટલા દુખ્યા?
ના ના, આ એકચ્યુઅલી બહુ જ ઇન્ટરેસ્ટિંગ પ્રોસેસ હતી.
હમ
અમે લોકો, અમારા માટે એક સારી વસ્તુ શું છે કે વિશાલભાઈ, કેપીભાઈ કે પછી બધા જ મિત્રો, we are like a family. એટલે આ પ્રોસેસ એવી હોય છે કે અમે લોકો એકબીજાની ફેથ ઉપર ચાલતા હોઈએ છીએ.
હમ હમ
આ વસ્તુ જેમ ભાર્ગવે કહ્યું કે ભાઈ આ લાઈન ત્યારની અમારા માઇન્ડમાં હતી કે આ માર હલેસા નામનું કંઈક આમાં આવવું જોઈએ.
હમ
બીજી સરસ વસ્તુ આમાં એ છે આ સોંગમાં કે it is a male duet. So એ પણ આપણે ત્યાં ખૂબ ઓછું જોવાતું હોય છે કે બે મેલ સિંગર, એ બી બે પ્રોમિનન્ટ મેલ સિંગર, એ બંને આદિત્ય ગઢવી અને નકાશ અઝીઝ, એ બંને આ ગીત ગાયેલું છે.
બરાબર. હમ
તમે ગીત જોશો એટલે લોકોને પણ આઈડિયા આવશે કે આ કેટલી હદે ઓડિયો વિઝ્યુઅલ પેકેજ છે એક પ્રકારનું.
હમ
આ પ્રોસેસમાં પણ અમે લોકોએ ખૂબ સમય લીધો છે. મુંબઈના બહુ જ સારા સારા ટેકનિશિયન્સ, મુંબઈના બહુ જ સારા સારા આર્ટિસ્ટ આની અંદર ઇન્વોલ્વ થયેલા છે. એટલે બસ ટૂંક સમયમાં માર હલેસા આવશે.
એટલે દર્શક મિત્રોને ફરી એક વખત કહી દઈશું કે માર હલેસા સોંગ કે જે આ મૂવીનું સમંદરની ગહેરાઈમાં તમને લઈ જવાનું એક માધ્યમ છે, ટૂંક ક્ષણમાં આપણે એ સોંગ આ જ માધ્યમથી રિલીઝ કરીશું, પરંતુ તે પહેલા આ સ્ટોરીને જેટલી સુંદર રીતે વર્ણવવામાં આવે છે એ સ્ટોરી રાઇટર સ્વપ્નિલભાઈ આપની પાસે છે. તમારી પાસેથી જાણવા માંગીશું કે સ્ટોરીનો કોન્સેપ્ટ સતત મગજમાં વિચારતા રહેવું પડતું હોય છે, કેવી રીતે કોન્સેપ્ટ આવ્યો અને તમે જ્યારે લખ્યું ત્યારે તમે કેટલા ઊંડાઈમાં ઉતર્યા હતા?
કોન્સેપ્ટ કઈ રીતે આવ્યો એની આપણે વાત કરીએ ને તો આમાં કેવું છે મેડમ, અમારું કામ જ આ છે, એટલે અમારે દિવસમાં પાંચ પાંચ છ છ કોન્સેપ્ટ એવી રીતે ડિસ્કસ થતા જ હોય. એ જ દરમિયાન એકવાર વિશાલભાઈ મને કીધું કે આવી આવી કંઈક વાત હોય તો, ત્યારે કંઈક અલગ નામ હતું ફિલ્મનું.
હમ બરાબર.
પછી મેં કીધું આપણે મળીએ, કાલે પાછા મળીએ.
હા, હમ
એટલે ચોવીસ કલાકનો મેં સમય લીધો હતો અને અમે ચા પીવા ભેગા થયા હતા અને ચાની ટપરી ઉપર સમંદરની વાર્તા સૌથી પહેલાં મેં એમને સંભળાવી હતી.
એટલે જે પણ મહત્વના કામ થતા હોય ચાની ટપરી પર જ થતા હોય છે.
ચાની ટપરી ઉપર જ થતા હોય છે ચોક્કસ.
હમ
એટલે કાંઈક એવી રીતે વાર્તા આગળ વધી હતી.
હમ
ત્યારબાદ તમને કહું ને તો મૂળભૂત રીતે સમંદર જે વાત છે, ફિલ્મ જે છે એ મિત્રતાની છે, બે મિત્રોની વાત છે, દરિયાની વાત છે, દરિયા કિનારાની વાત છે.
હમ
આ સાથે જ ફિલ્મમાં પ્રેક્ષકગણને ક્રાઇમ જોવા મળશે, પોલિટિક્સ જોવા મળશે,
ઓ અરે વાહ,
માછીમારો જોવા મળશે, માછીમારીનો ધંધો જોવા મળશે.
હમ
ટૂંકમાં હું તમને કહું ને તો સમંદર એટલે જીગર, જલસો અને જમાવટ.
શું વાત છે!
હા,
એટલે કહેવાય ને કે દિલ દોસ્તી દરિયો વટ વેરી અને વચનની વાત તો હતી જ, પણ હવે સ્વપ્નિલભાઈ,
જીગર, જલસો અને જમાવટ.
વાહ, હુકમના બે એકા કે જે દિલ દોસ્તી દરિયાની આપણે વાત કરી રહ્યા છીએ અને સમંદરમાં જે બે ફ્રેન્ડ્સ જે દોસ્તીની પરિકાષ્ઠાને કંઈક આગળ જ અલગ પ્રકાર લઈ જાય છે, એ બે હુકમના એકા એટલે કે ઉદય સલમાન, જગજીતસિંહ વાધેડ અને મયુર ચૌહાણ ઉર્ફ માઇકલને કોણ નથી ઓળખતું? સૌથી પહેલા મયુર આપની પાસે આવીશ, એટલે કે ઉદય આપની પાસે આવીશ.
Thank you.
તમારું કેરેક્ટર, તમારા ધ્યાનમાં દોસ્તી એટલે શું, દોસ્તીની વ્યાખ્યા શું કે તે આપી શકીએ?
મને એવું લાગે છે કે અત્યારનો સમય હોય કે કોઈ પણ સમય હોય, એની અંદર સૌથી મોટી મૂડી કોઈ વ્યક્તિ પાસે હોય ને તો એ હોય છે કોઈકનો ભરોસો.
હમ
અને ઉદય અને સલમાનની અંદર એવી ભરોસાની એક એલિમેન્ટ છે એ બંનેની મિત્રતાની અંદર કે એ લોકો એકબીજા માટે કંઈ પણ કરી શકે છે.
ઓકે.
અને એ મિત્રતા દરેકના જીવનમાં હોય જ છે. નાનપણથી આપણે મોટા થઈએ છીએ તો એક ખાસ ફ્રેન્ડ એવું હોય છે કે જેની સાથે તમે સ્કૂલે જતા હોય, કાં તો બંક મારતા હોય, કાં તો તમે ટોપર હો તો એની સાથે વાંચવા બેસતા હોય.
હમ હમ
એટલે એવી જે મિત્રતાનો જે એલિમેન્ટ છે એ અમે દરિયા કિનારે લઈ ગયા છે, વહાણની અંદર લઈ ગયા છે.
હમ
અને એની અંદર ક્રાઇમનું બેકગ્રાઉન્ડ છે, ગેંગસ્ટર્સ છે, તો એમના જીવનમાં કેવી રીતે આ મિત્રતા આગળ લઈ જાય છે અને કેવા કેવા વળાંકો આવે છે એની વાત છે સમંદર.
ઓકે
અને સમંદર ફિલ્મની સાથે સાથે અમારી જે ટીમ જે છે એની અંદર પણ ઉદય અને સલમાનની જે મિત્રતાની જે વાત છે તમને જોવા મળશે.
હા
અમારા પ્રોડ્યુસર્સ છે એ મિત્ર છે બંને, અમારા મ્યુઝિક ડિરેક્ટર્સ છે એ મિત્ર છે, અમે તો મિત્ર છીએ, અમે બધા ભાઈઓ છે.
હમ
એટલે એ ભરોસા પર જ અમે લોકોએ કામ કર્યું છે.
હમ
અમે લોકોએ સ્ક્રિપ્ટ પણ નથી વાંચી કે આખી સ્ક્રિપ્ટ આપો પછી કામ કરીશું વિશાલ જોડે.
ઓકે, હા હા હા
હું એઝ એન એક્ટર થોડો બહુ, મને લોકો ચૂઝી કહે છે કે માઇકલ બહુ ચૂઝી છે, બહુ ફિલ્મો નથી કરતો, પણ વિશાલ એક એવો ફિલ્મ મેકર છે કે મને જેના પર ખૂબ ભરોસો છે.
હમ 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 એટલે એ જે કે એ જે કે કે ભાઈ માઇકલ તારે કરવાનું છે, એટલે આંખ બંધ કરીને, આ દોસ્તીનો વિષય છે, આંખ બંધ કરીને એક એણે કીધું એટલે ફાઇનલ, એટલે આપણે જમ્પ લાવવાનું.
એટલે મેં સ્ક્રિપ્ટ yes ડન ડન ડન. એટલે વિશાલની મેં સ્ક્રિપ્ટ પણ નથી વાંચી સમંદરની અને મેં ફિલ્મ કરી છે.
હા. હમ
એટલે એવી અમારી મિત્રતા છે અને એની જ વાત છે આ ફિલ્મની અંદર.
હવે સલમાન પાસેથી પણ જાણીએ કે તમારું કેરેક્ટર અને તમે ઉદયને સપોર્ટ તો કરો જ છો, પરંતુ તમારી દ્રષ્ટિએ દોસ્તી એટલે શું?
મારી દ્રષ્ટિએ દોસ્તી એટલે દરિયા અને કિનારાનો જે સંબંધ છે, એટલે એ મારા માટે દોસ્તી.
અરે વાહ. હમ
અને બાકી દોસ્તીની પરિભાષા અને દોસ્તી વિશે વધારે જાણવું હોય તો સમંદર છવ્વીસ તારીખે જોવી પડે.
હમ
અને મારા કરિયરની અંદર દોસ્તીએ બહુ જ મોટો રોલ પ્લે કર્યો છે.
હમ
એટલે વિઠ્ઠલ તીડી લોકોને બહુ જ ગમ્યું અને એ દોસ્તી લોકોને બહુ ગમી, જગલાની અને વિઠ્ઠલની.
સાચી વાત છે. હમ
અને આ ઉદય અને સલમાનની દોસ્તી પણ લોકોને ખૂબ ગમશે એ મને પૂરો વિશ્વાસ છે.
હમ
અને આપણે ગુજરાતીમાં કહેવત છે ને કે પહેલો સગો તે પાડોશી, પણ મારા માટે એ નથી.
સાચી વાત. હા.
મારા માટે પહેલો સગો એ ભાઈબંધ, મારો ભેરું.
હમ બરાબર છે.
એટલે એ જ. બાકી તો <laughs> છવ્વીસ તારીખે દોસ્તી નિહાળવા પહોંચી જજો.
વિશાલભાઈ, આ મૂવીનું ટીઝર આપણે બે વખત દર્શક મિત્રોને બતાવ્યું છે કે જેથી કરીને એ લોકોને બી ખ્યાલ આવે કે આ સમંદર એ કોન્સેપ્ટ શું છે અને કેવા પ્રકારની વાર્તા એમાં હોઈ શકે છે.
જેનો જન્મ ભલે જુદા જુદા હોય, પણ જાણે એક કૂવાના કોઠે જન્મેલા બે
બોલિવૂડની એક ફિલ્મ ગુંડે આવી હતી, એમાં પણ બે મિત્રતાની અને બે મિત્રોની વાત હતી. એમાં ડિસ્ટ્રેક્ટ એક્ટ્રેસ હતી કે જે બંનેને ડિસ્ટ્રેક્ટ કરતી હતી.
કે જેના સમંદરના પટ <laughs> ના ના, એવું પહેલાં તો આ ફિલ્મને અને ગુંડને કંઈ જ લેવા દેવા નથી.
તમારી સ્ટોરીમાં આવું શું છે? <laughs> હમ
આ ફિલ્મમાં જેમ સ્વપ્નિલે કીધું એમ કે ચાની તફરી આવેલી એક ઓરિજિનલ, બહુ જ ઓરિજિનલ વાત છે.
હમ
અને તમે વિચારો કે ગુજરાત પાસે સોળસો કિલોમીટરનો દરિયાઈ પટ્ટો છે, પણ આજ દિવસ સુધી ગુજરાતી સિનેમામાં આ વિષય વસ્તુ પર વાત કરવામાં નહોતી આવી. એટલે અમારા માટે આ પ્રિમાઇસીસ જ બહુ અટ્રેક્ટિવ હતું.
હમ
બાકી આને અને ગુંડેને કોઈ જ સંબંધ નથી અને કોઈ ડિસ્ટ્રક્શનવાળી વાત છે એના માટે તો હું અત્યારે તમને કંઈ જ નહીં કહું. છવ્વીસ એપ્રિલ તમારા નજીકના અને દૂરના સિનેમાઘરોમાં જવું પડશે તમારે.
કલ્પેશભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ કે જ્યારે સ્ટોરી લખાય છે અને પછી તેને આપણે કાસ્ટિંગ અપ્રોચ કરતા હોઈએ છીએ કે મને મારી સ્ટોરીને અપ્રોપ્રિએટ કયા સ્ટાર્સ જોઈએ છે, અંદર અંદર તમારી મીટિંગ પણ થઈ હશે કે મારે આ બે મિત્રતાની વાત છે તો મારે કયા કેરેક્ટર લેવું છે, તો એ વખતે કેવા પ્રકારની ગડમથલ ચાલતી હતી?
મેડમ, એ વખતે તો અમારા માટે આ પહેલો પ્રોજેક્ટ છે, so I was totally unaware કે મારે શું કરવું જોઈએ.
hmm hmm
પણ વાત જ દોસ્તીની હતી અને એક દોસ્તીના સારાંશ પ્રમાણે જ વિશાલભાઈ અને સ્વપ્નિલભાઈ જ્યારે આ સ્ટોરી ડિસ્કસ કરી ત્યારે મેં બધી જ વસ્તુ એમની ઉપર છોડી હતી કે આમાં કોણ કાસ્ટિંગ થશે, શું મ્યુઝિક રહેશે, કેટલો સમય રહેશે, બધી જ વસ્તુ એમને નક્કી કરેલી છે.
હમ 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 હમ
અમે બસ અમારી મિત્રતા નિભાવી છે.
કલ્પેશભાઈ, આપને રોકવા માંગીશ કારણ કે ગુજરાત ફર્સ્ટે કોલ લાઈન શરૂ કરી છે અને આપણી સાથે અમદાવાદથી એક દર્શક મિત્ર જોડાઈ ચુક્યા છે, જે સીધા જ ડિરેક્ટર સાથે વાત કરવા માંગી રહ્યા છે. જી, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. આપનું નામ અને સવાલ જણાવો.
જી, હું અમદાવાદથી પ્રકાશભાઈ બોલું છું. મને એક જાણવામાં એ વધારે રસ છે કે આ પ્રકારની ફિલ્મનો વિચાર કઈ રીતે આવ્યો, કારણ કે ગુજરાતી ફિલ્મો બહુ ઓછી આવી બને છે.
જી, સાચી વાત કરી આપે પ્રકાશભાઈ.
બસ એ એ વાતમાં જ પ્રકાશભાઈ તમારો જવાબ છુપાયેલો છે કે ગુજરાતમાં બહુ આવી ઓછી ફિલ્મો બને છે ને એટલે જ મને આવી ફિલ્મો બનાવવાનો વિચાર આવે.
અને ગુજરાતી મૂવીઝમાં આપણે જોઈએ છે કે ઘણા અલગ પ્રકારના સ્ટોરી કોન્સેપ્ટ હવે આવતા થઈ ચૂક્યા છે અને ગુજરાતી સિનેમાને હવે લોકો કંઈક અલગ જ પ્રકારે જોવે છે. મયુર, કરસનદાસ પે એન્ડ યુઝથી લઈને આ જે ઉદયનું કેરેક્ટર છે, ડ્રાસ્ટિકલી તમારી એક્ટિંગ કરિયર હોય કે તમારું પોતાનું પર્સનાલિટી બિહેવિયર હોય, એમાં ડ્રાસ્ટિકલી ચેન્જ જોવા મળી રહ્યો છે. તમને પોતાની ચેન્જ ફીલ થાય છે ખરા?
ઓફકોર્સ, એ તો સંસારનો નિયમ છે પરિવર્તન તો, એટલે હું કરતો જ આવ્યો છું રોલની અંદર, ફિલ્મોની અંદર. અને મને બહુ જ આનંદ છે કે ગુજરાતમાં એટલા સારા ફિલ્મ મેકર્સ ઓછા છે, પણ છે એ વાતનો મને આનંદ છે ને એમની સાથે મને કામ કરવા મળ્યું છે અને મને બહુ જ સારા પાત્રો એમણે આપ્યા છે, એના માટે હું બહુ જ ગ્રેટફુલ છું.
હમ
અને બસ એમની સાથે અમે નવું કરવાનો, પરિવર્તન લાવવાનો પ્રયત્ન કરી લઈએ છીએ, કરી રહ્યા છીએ અને આ વખતે ભરતી લઈને આવી રહ્યા છે છવ્વીસમી એપ્રિલે.
હમ તો ગુજરાત ફર્સ્ટના દર્શક મિત્રો માટે અને ઉપસ્થિત તમામે તમામ કાસ્ટ માટે પણ એક સારા સમાચાર કહી શકાય, કારણ કે આ સોંગ, જે ગીત આપણે રિલીઝ કરવા જઈ રહ્યા છે, તેમાં સરસ મજાનો સુંદર અવાજ આપ્યો છે જાણીતા લોકગાયક આદિત્ય ગઢવી. તેઓ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. તેઓની શું પ્રતિક્રિયા છે એ આપણે જાણી લઈએ.
અમારું ગીત માર હલેસા સમંદર ફિલ્મનું, ગુજરાતી ફિલ્મ આવી રહી છે. ગુજરાતી એક બહુ જ અદ્ભુત નવો પ્રયોગ થઈ રહ્યો છે અને એ ફિલ્મ સમંદર ફિલ્મનું અમારું ગીત પહેલું જ તે લોન્ચ થયું છે, માર હલેસા. અને ગુજરાત ફર્સ્ટના માધ્યમથી પહેલી વખત તમને બધાને આ ગીત વિશે જાણવા મળશે અને આ ગીત સાંભળવા મળશે. I think બહુ જ સુંદર મજાનો એક નવો સાઉન્ડ મળી રહ્યો છે અને મને ગાવાનો જ બહુ આનંદ આવ્યો છે. મારો અને નકાશ અઝીઝનો, બોલિવૂડના બહુ જ જાણીતા સિંગર છે નકાશ અઝીઝ, અમારા બંનેનો વોઇસ યુઝ થયો છે આ ફિલ્મની અંદર, આ સોંગની અંદર. તો બહુ જ આઈ એમ હોપિંગ કે લોકોને પણ ગમશે. અમને લોકોને ગાવામાં જેટલી મજા આવી છે એટલી જ તે તમને લોકોને સાંભળવામાં પણ મજા આવશે એવું હું માનું છું. અને ગીત આખું જે છે એ બે મિત્રોની વાત છે. બે એવા દોસ્ત છે કે જે જીવનની એક જે યાત્રા છે એની ઉપર નીકળ્યા છે અને જીવનના જેટલા પણ સંઘર્ષો છે, જે ચેલેન્જીસ છે, એ બંને જોડે મળી અને એમાંથી પાર ઉતરે છે, એની આખી વાત છે. એટલે જેટલા પણ મિત્રો છે, જેટલા પણ એવા ફ્રેન્ડ્સ છે કે જે એવી રીતના જીવતા હશે, જે એકબીજાની સાથે દુઃખમાં સુખમાં કાયમ સાથે રહેતા હોય, એવા મિત્રોને તો બહુ જ આ ગીત સાંભળવાની મજા આવશે. ને I hope કે તમે બધા એની ઉપર રીલ્સ પણ બનાવશો, તમારી ફ્રેન્ડશિપની રીલ્સ. બહુ જ કાયમ મજા આવે છે, કારણ કે આ કેદાર ભાર્ગવનું સંગીત છે આ ફિલ્મની અંદર અને આ ગીત કેદાર ભાર્ગવે કમ્પોઝ કર્યું છે. અને કેદાર ભાર્ગવની સાથે જેટલા પણ અત્યાર સુધી ગીતો કર્યા છે એ રેકોર્ડ કરવામાં મજા જ આવી છે, કારણ કે બહુ યુનિક એ લોકોનું સ્ટાઇલ ઓફ મેકિંગ હોય છે અને આ ગીતને પણ રેકોર્ડ કરવામાં એટલી જ મજા આવી. યસ, તમે જેમ કીધું એમ કે ઘણા બધા ચેન્જીસ હોય, ઘણા બધી વસ્તુઓ એવી હોય કે જેમાં ઇનપુટ્સ હોય, એઝ અ સિંગર મારા પણ હોય, મ્યુઝિક ડિરેક્ટર એ લોકોના પણ હોય, વિશાલ વાડાવાલા જે ડિરેક્ટર છે આ ફિલ્મના એ પણ ત્યાં હાજર હતા, અમારા પ્રોડ્યુસર પણ હાજર હતા. એટલે બધાએ મળીને અમે આ ગીતના રેકોર્ડિંગ વખતે, એટલે જેને કહેવાય ને કે આખી પ્રોસેસને એન્જોય કરી છે આ ગીત બનાવતી વખતે. અને આખું ગીત રેકોર્ડ થઈ ગયા પછી સ્ટુડિયોમાં અમે જ્યારે એ ગીતને સાંભળ્યું તો અમે પોતે પણ એ ઇમેજિન કરતા હતા કે જ્યારે આ ગીત થિયેટરમાં વાગશે, જ્યારે લોકો ફિલ્મ જોતા હશે ત્યારે અમે એવું ઇમેજિન કરતા હતા કે ભાઈ લોકો આ ગીત ઉપર ઝૂમી ઉઠવાના છે, નાચવાના છે.
સમંદરના પટ્ટાની આન બાન અને શાન.